નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ભાવનગર જિલ્લાના પાલીતાણા દેવીપૂજક સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પાલીતાણા દેવીપૂજક સમાજ દ્વારા એક ભવ્ય કાર્યક્રમમાં ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. એક ભવ્ય રેલી દ્વારા પ્રાંત અધિકારી પાલીતાણાને આવેદનપત્ર પાઠવી વિવિધ મુદ્દાઓની માંગણી કરાઈ હતી, જેમાં દેવીપૂજક સમાજની ધાર્મિક પરંપરાઓ પર ત્રાસ અને કુદપીડની ફેલાવતા તત્વો વિરુદ્ધ કાયદેસર પગલાં ભરાય તેવી માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પાલીતાણા પંથક ઉપરાંત ગુજરાતભરમાંથી દેવીપૂજક સમાજ હાજર રહ્યો હતો. વિરાટ દેવીપૂજક સમાજના રૂપસંગભાઈ, ભાવનગર જિલ્લા દેવીપૂજક સમાજના પ્રમુખ રાજુભાઈ વાઘેલા, દેવીપૂજક સમાજના સૌરાષ્ટ્ર ઝોન તેમજ પાલીતાણા દેવીપૂજક સમાજના પ્રમુખ સુરેશભાઈ વાઘેલા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રૂપસંગભાઈ જી ભરભીડિયા છે. હું અખિલ ભારતીય આદિમ મહાસંઘ અને વિરાટ દેવીપૂજક સંઘના અધ્યક્ષ સ્થાને છું અને સમાજના અગ્રણી તરીકે કામ કરું છું.
કાર્યક્રમ રાખવામાં શું છે?
અમારા કાર્યક્રમ રાખવાનું મુખ્ય એ કારણ છે કે અમે
કકળાટ આવે છે મારો ભાઈ, ઘડીક તો યાર.
અમારો જે સંપ્રદાય છે, અમારો ધર્મ છે, એની ઉપર વારંવાર વજ્રઘાત થાય છે અને અમારી સમાજની આસ્થા શ્રદ્ધાને ખંડન કરી અને ખૂબ જ બદનામ કરી અમારા પૂજારીઓ કે સેવકો છે એની બદનામી કરાવવામાં આવે છે અને અમારા ધર્મને બદનામ કરવામાં આવે છે અને અમારા સમાજને હળદૂત અને ખૂબ જ વગોવવામાં આવે છે. એના વિરોધમાં અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અમા
મારું નામ સુરેશ ચંદુભાઈ વાઘેલા છે. હું સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ છું દેવીપૂજક સમાજના. અને મારા સમાજમાં હમણે રાજકોટ સાઈડમાં ધર્મની માથે પ્રહારો થઈ રહ્યા છે અને માતાજીના ભુવાઓને પગે લગાડે છે કે વિજ્ઞાન જથા અંધશ્રદ્ધા હટાવો. અમે હિન્દુની આસ્થાને આજ યુગથી પૂજતા આવીએ છીએ અને અમારી આસ્થાને ઠેસ વગાડે છે અને ભુવાઓને પગે લગાડે, હવે અમે સહન નહીં કરી લઈએ. એ અમારી માતા ખુદ પગે લાગતી હોય ને એ અમને માને એવી લાગે છે, એટલે અમે હવે આ સહન નહીં કરી લઈએ. હિન્દુ ધર્મને અમે માનીએ છીએ તો હિન્દુ ધર્મને અમે પછી એટલો મજબૂર ન કરો કે હિન્દુ ધર્મને અમને છોડીને બીજા ધર્મને અપનાવવો પડે. આવી અમારા ધર્મની માથે જો થઈ રહી હોય અને બીજા જો કોઈ પણ સમાજ પોતાના ધર્મને દઈ રહેતા હોય અને ત્યાં પોલીસ પ્રોટેક્શન મળતું હોય અને અમારા સમાજને જ્યારે ધર્મની માથે ઓલી થઈ રહેતી હોય ત્યારે પોલીસ લાવીને રેડ પાડવામાં આવે, આ ક્યાંનો અન્યાય છે? અંગ્રેજોની જે સરકાર હતી ત્યારે અમે વિચરતી વિમુક્તિ જાતિ ભાગ જંગલવાસી જે ભાગી ભાગીને જિંદગી જે જીવતા એની જેમ હવે અમે આ દેશ આઝાદ થઈ ગયો છે, સ્વતંત્ર દેશ છે, તો અમે સ્વતંત્ર અમારા માતાજીનું અમે કરીએ છીએ. અમે
મારું નામ પરમાર અભરામભાઈ બીજલભાઈ. સરકારશ્રીને નમ્ર વિનંતી કરીને બે હાથ જોડીને ત્રીજું માથું નમાવીને અમે આશા હેતુ કલેક્ટર સાહેબની હાજરીમાં
આવેદનપત્ર.
આવેદનપત્ર અરજી આપી છે. જે અમારા દેવ કાર્યના નિવેદો છે એ વર્ષો પ્રથારથી હાલ્યા આવે છે, હાલ્યા આવશે, હાલ્યા રહેશે. એ બદલ દયા દ્રષ્ટિ રાખો અને થતી મહેનત કરીને અમને કોઈ રાહત થાય એવું કાર્ય કરી આપો, તો એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માગું છું.